રાજકોટ ખાતે વાકાનેરના રાજવી અને રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી કેસરી રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલ ટિપ્પણી મુદ્દે પ્રતિક્રિયા આપી છે રાહુલ ગાંધીએ રાજા રજવાડા વિશે ટિપ્પણી કરી છે કેસરી રાહુલ ગાંધીની ટિપ્પણીને વખોડી કાઢી છે કેસરી દેવસિંહે રાહુલ ગાંધીની ટિપ્પણી મુદ્દે આખી કોંગ્રેસ પાસે જવાબ માંગ્યો છે કેસરી દેવસિંહે કહ્યું એક રાજવી પરિવારના સભ્ય અને ક્ષત્રિય તરીકે આ નિવેદનને હું વખોડું છું દેશનો ઇતિહાસ રાહુલજીને ખબર નથી પાંચસો રજવાડાઓએ દેશ પોતાના રાજ આપ્યા છે કોંગ્રેસે જે રાજવીને વચનો આપ્યા હતા તે પૂરા કર્યા અને ઇમરજન્સી સમયે કેટલાક રાજવીઓને જેલ હવાલે કર્યા હતા સંકલન સમિતિ પણ રાહુલ ગાંધીના ટિપ્પણીને લઈને બેઠક કરશે તેવી વાત મળી છે બે દિવસ પહેલાં કોંગ્રેસના કેન્દ્ર લેવલના નેતા એવા રાહુલ ગાંધીજીએ એક નિવેદન મહારાજા રાજાઓ મહારાજા ઉપર એટલે રાજવી પરિવારો ઉપર એમને એક ટિપ્પણી કરી એમની ટિપ્પણી પ્રમાણની કરી કે રાજાશાહીના અંદર રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજ એમને ઠેસ પહોંચે એવી એક એમની નિવેદન કરવામાં આવ્યું છે કે ગમે ત્યારે જમીન હડપી લેવાની એક માનસિકતા ધરાવે છે રાજવી પરિવાર આ એક મુદ્દાને એક રાજવી પરિવારના સદસ્ય તરીકે એક ક્ષત્રિય સમાજના દીકરા તરીકે આ મુદ્દાને સ્પષ્ટ શબ્દમાં હું વખોડી કાઢું છું રાજવી પરિવારોનું બલિદાન તપ ત્યાગ તપસ્યા આ દેશ માટે અદ્ભુત રહ્યો છે એવું કેવું કે રાજા રજવાડાઓ ગમે ત્યારે એમની પ્રજાની મિલકતું હડપી લેતા એ સ્પષ્ટ જાહેર કરે છે કે આ નેતાને એમનો ઇતિહાસ પૂરી રીતે ખ્યાલ નથી આ દેશનો ઇતિહાસ પૂરી રીતે ધ્યાનમાં નથી રાજા રજવાડાઓનો રાજવીઓનો અને પ્રજાનો જે અનુટ એક અટૂટ નાતો જે હતો જે નજીકનો જે સંબંધ હતો સતત ચિંતા કરતા એમના પ્રજા માટે એવા રાજવીઓ કોઈ દિવસ એમના પ્રજાને કોઈ પણ નુકસાની થાય એવું કોઈ દિવસ ન કરતા ક્ષત્રિય સમાજ રાજ્ય પરિવારો અઢારે વરણને ભેગા લઈને ચાલતા અને અઢારે વરણને ભેગા લઈ અને એમનું શ્વાસન અને તંત્ર એ જમાનામાં ચલાવતા આગળ આવતા જ્યારે સુડતાલીસમાં લોકશાહીનો સમય આવ્યો ત્યારે આ દેશના અંદર દુનિયાના અંદર નહીં બનાવ બહેનો હોય એ પ્રકારનો બનાવ બહેનો કે જ્યારે પાંચસો ને બાસઠ રજવાડા હોય દેશહિત માટે લોકશાહીમાં લોકશાહીના પર્વમાં જોડાણા અને એમનું પોતાનું સર્વે સર્વે દેશને અર્પિત કરી દીધું આ ઇતિહાસ રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજનો રહ્યો છે જો કોંગ્રેસના નેતાને હું આ તબક્કે ધ્યાન ઉપર મૂકવા માગું છું કે જો ઇતિહાસને આપને ધ્યાન ન હોય તો આવા સ્ટેટમેન્ટ આપ ન મૂકો મારે આ તબક્કે કોંગ્રેસ પાર્ટીને પણ એમની શું આ આ ટિપ્પણી ઉપર એમનું ઓફિશિયલ લાઇન શું છે એ એમને પણ મારે એક પ્રશ્ન પૂછવો છે કે કોંગ્રેસ પાર્ટી આ મુદ્દા સાથે સહમત છે તો એક સ્પષ્ટીકરણ કરે કોંગ્રેસ સરકારે ભૂગોળના અંદર રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરેલા છે સુડતાલીસ પછી જે લેખિતમાં જે વચનો દીધેલા હતા જ્યારે સર્વે સર્વ રાજ સોંપાઈ ગયા ત્યારે જે અમુક વચનો દીધેલા હતા કોંગ્રેસ પાર્ટીએ એ આવનારા સમયના અંદર કોંગ્રેસ પાર્ટી એમાંથી એક એક કરીને પાછી નીકળી ગઈ સાલિયાણા હોય કે પછી વિશેષ જે પણ લેખિતમાં ડોક્યુમેન્ટેડમાં જે વિશેષ વિશેષ જે પણ અધિકારો દીધેલા હતા એ બધાએ સાલિયાણા સાથે હિંતેરના દાયકામાં કાઢી લેવામાં આવ્યા ટોચ મર્યાદા જેવા ગડખેડ જેવા નિયમ રાજવી પરિવારોને અને ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવા માટે આવ્યા હતા તો એ એ પ્રકારની જ્યારે કોંગ્રેસનો ઇતિહાસ હોય આઝાદી અને ઇમરજન્સી સમય ઇમરજન્સી સમયમાં પણ કેટલા બધા રાજવીઓને જેલ હવાલે કર્યા હતા એ પણ આપણે તો કોઈથી ભૂલાતું નથી એવા સમયના અંદર આ અત્યારના સમયના અંદર આ સ્ટેટમેન્ટ જે મૂકવામાં આવે છે એ કોંગ્રેસની એક સ્પષ્ટતા દેખાય છે કે એમને રાજવી પરિવાર મત માટે અને ક્ષત્રિય સમાજ માટે કઈ પ્રકારની માનસિકતા એમની છે એ સ્પષ્ટ થાય છે એમના સાથે સાથે આજે આપના ઉમેદવાર ભાવનગરના શ્રી ઉમેશ એ એક બીજી ટિપ્પણી કરી છે કે રાજા રજવાડાઓ એ અફીણના શોખીન હતા અને અફીણ બ્રિટિશર્સે લી આવીને એના ઉપર રાજા રજવાડાઓને અફીરના ઉપર લગાડી દીધા આ પ્રકારની ને સખ્ત શબ્દોમાં હું એક રાજવી પરિવારના દીકરા અને ક્ષત્રિય સમાજના દીકરા તરીકે વખોડી કાઢું છું ખરેખર આ આ ચૂંટણીના અંદર આ બંને જણાઓ જે બે દિવસે બે બે દિવસના અંદર જે આ ટિપ્પણી કરી છે એને ખરેખર ગુજરાતની પ્રજા ક્ષત્રિય સમાજ મોટે પાયે આ બે જે મુદ્દા મૂકવામાં આવ્યા છે એને વખોડી કાઢે છે અને ખરેખર આજ સવારથી જે મુદ્દા મૂકવામાં આવ્યા છે આ બધાના ધ્યાન ઉપર છે રાજા રજવાડાઓની ઉપર ટિપ્પણી કરવી આ પ્રકારની ક્ષત્રિય સમાજની નીચા દેખાડવાના જે કૃત્ય આ બે વ્યક્તિઓ જે કરી છે એને અમે વખોડી કાઢી છીએ અને આવનારા સમયના અંદર આ બંને જણાવો સમાજની માફી માગે એવી અમે અપીલ છે અને આવનારા સમયના અંદર આવા કોઈપણ જાતના કોમેન્ટ્સથી છેટારીએ અને એમની બંનેની પાર્ટીઓ એક સ્પષ્ટીકરણ કરે કે એ પાર્ટીની લાઇન પ્રમાણે આ બે વ્યક્તિઓ ચાલે છે કે કેમ